કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ ધ્વારા ફ્રી આરોગ્ય કેમ્પ કરજણ તાલુકાના ચોરંદા ગામે યોજાયો હતો, જેનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, પૂર્વ આરોગ્ય સમિતિના અધ્યક્ષ નીલાબેન ઉપાધ્યાય, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી બિનેતા પટેલ, પૂર્વ સદસ્ય શ્રી રેહાનાબેન કડીવાલા ઉપસ્થિત રહ્યા હતા. આખો કાર્યક્રમ કપીમન એજ્યુકેશન ટ્રસ્ટના અધ્યક્ષ અભિષેક ઉપાધ્યાય દ્વારા કરેલ.
કપીમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી અમે પાંચ મેડિકલ કેમ્પ કરવાના છે. આજ રોજ કરજણ તાલુકાના ચોરંદા મુકામે પ્રથમ કેમ્પનું ઉદ્ઘાટન માન્ય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ તેમજ આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય બિનિતાબેન પટેલ, નીલાબેન ઉપાધ્યાય સેક્રેટરી છે કપીમન એજ્યુકેશન ટ્રસ્ટમાં, પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન, તેમજ રેહાનાબેન કડીવાલા પૂર્વ ઉપપ્રમુખ શ્રી, તેઓના હસ્તે અમે આજે ઉદ્ઘાટન કરાયું છે. અને કપીમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આવનાર સમયમાં લોકોની આરોગ્ય લક્ષી સેવાઓ, કારણ કે અમે આરોગ્ય સાથે પહેલાં સંકળાયેલા હતા, એ આરોગ્યલક્ષી સેવાઓ અમે આ વિસ્તારના પ્રજા માટે, આ વિસ્તારના લોકો માટે કરવા માગીએ છીએ. એવા શુભ આશયથી આજે ચોરંદા મુકામે એક શુભ શરૂઆત કરી છે અને આવનાર સમયમાં આવા કાર્ય અમને કરવા માટે કુદરત શક્તિ આપે એ જ પ્રાર્થના કરી.